ગુજરાત જોડો અભિયાન તમે કહી રહ્યા છો, દાવા મુજબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મોરબીમાં આપની સભા ચાલી રહી હતી, આ દરમિયાન જે પ્રશ્ન થયા અને એવા આરોપ થઈ રહ્યા છે કે આપના કાર્યકરે લાફો ઝીકી દીધો, શું ખરેખર હકીકત છે? ઘટના પાછળ ખરેખર એ આપનો કાર્યકર હતો કે માત્ર આખી ઘટનાને સ્વરૂપ આપ્યું?
તમે જુઓ કે જે રીતે આમ આદમી પાર્ટીની વિસાવદરની ચૂંટણી પછી જે ક્રાંતિ જાગી છે, તમામ લોકો જોડાઈ રહ્યા છે. અત્યારે 6 દિવસમાં 150 સભાઓ થઈ છે. આપણી જે મોરબીમાં સભા હતી એની સભા 150 થઈ છે, હજી આવી 2000 થવાની છે. આ 150 સભામાં 1 લાખ લોકો ઉપસ્થિત રહ્યા છે. એટલે જન ક્રાંતિ થઈ રહી છે, જન આંદોલન થઈ રહ્યું છે. અને એમાં 5000 લોકો કેટલા 6 દિવસની અંદર ભાજપ કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનું દામન થામ્યું છે અને સાથે જોડાયા છે. એક નવો ઇતિહાસ ગુજરાતમાં રચાવા જઈ રહ્યું છે. નવયુવાનો આ ઇતિહાસની સાક્ષી બનવાના છે. અમે બધાએ નવયુવાનો ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. બહુ મોટી ક્રાંતિ કરવા જઈ રહ્યા છે. ભાજપના પેટમાં અત્યારે રેલાય સ્વાભાવિક છે. બીજું કે હું જ્યાં પણ સભાઓમાં જાઉં છું ત્યાં નાગરિકોને, ખેડૂતોને, મહિલાઓને જાગૃત કરું છું. ગરીબોને, વંચિતોને, શોષિતોને, ખેડૂતોને, બેરોજગારોને. ભાજપની કેવી નીતિ છે એના કારણે ભાજપ લોકો કેમ પીડાઈ રહ્યા છે. આજે ઘરે ઘરે કુંવારા લોકો છે તો એનું કારણ પાછું ભાજપ છે. તો એ અવાજ હું ઉઠાવું નહીં, લોકો જોડાય નહીં, લોકો ડરે, એ પ્રકારે મારી સભામાં ડિસ્ટર્બ કરવા માનનીય મુખ્યમંત્રી અને CR પાટીલજીએ પ્લાન કર્યું એવું મને લાગે છે. એ એટલા માટે લાગે છે કે તમે જો શીશ મહેલની વાત હોય, એ ઓલરેડી ત્યાં દિલ્હીનો પ્રશ્ન છે, દિલ્હીમાં 1000 વાર જવાબ અપાઈ ચૂક્યા છે. દારૂની જે પોલિસી મામલે સુપ્રીમ કોર્ટમાં જમાનત મળી ચૂકી છે ને તમે જોયું હશે કે સત્યેન્દ્ર જૈનને તો ક્લીન ચીટ પણ મળી ગઈ, નિર્દોષ સાબિત થઈ ગયા. એ બધું ચાલી રહ્યું છે, પ્રોસેસ. એ સ્ક્રિપ્ટ કોણ બોલી શકે? આજે 30 વર્ષથી કુશાસન તો ભાજપનું છે. મને તો એવું હતું કે ભાઈ પ્રશ્ન પૂછાય છે તો 135 લોકો મોરબી બ્રિજમાં મૃત્યુ પામ્યા છે ભાજપના કારણે, એનો પ્રશ્ન હશે. ખાડા આવ્યા છે એનો પ્રશ્ન હશે. ખેડૂતોને ભાવ નથી મળતા એનો પ્રશ્ન હશે. બેરોજગારી છોકરાઓ ઉપર લાઠીઓ વરસાવે છે, પેપર ફોડે છે એનો પ્રશ્ન હશે. પણ પ્રશ્ન કયો આવ્યો? પેલીની સ્ક્રિપ્ટનો, ભાજપની સ્ક્રિપ્ટનો. એટલે સ્વાભાવિક છે કે ભાજપ કોશિશ કરે અને લોકોમાં એટલો રોષ છે. ભાઈ આપને કહું કે અત્યારે મેં એક કોઈ વિડીયો જોઈ રહ્યો હતો, મારી પાસે આવ્યો છે, એક પત્રકાર પૂછે છે એમને અને એમાં એક કોલિંગ છે, તો બીજા ભાઈ એવું કહે છે કે ભાઈ તમને એક ની 10 લાફા મારવું, એ ના મારવું જોઈએ. હિંસાને અવકાશ જ નથી ગુજરાતમાં. ગુજરાત શાંતપ્રિય રાજ્ય છે. ભાજપે આવા કાંડ કરવાની જરૂર નથી. મને લાગે છે કે આ ભાજપનું જ કાંડ છે બંને બાજુથી. પણ એટલું હું ચોક્કસ કહીશ, પ્રજામાં રોષ છે. પ્રજા જ્યારે અમે ગરીબોનો અવાજ બનીએ છીએ, ખેડૂતોનો, મધ્યમ વર્ગનો, એને રોકવાની કોઈ કોશિશ કરે છે એટલે પ્રજા છે એ રોષે ભરાય છે. એનો મને લાગે છે કે આ પરિણામ આવી શકે છે. પણ ગુજરાતમાં ક્યારેય લાફા કાંડને કે લાફાવાડીને કોઈ અવકાશ, તમે વિચાર કરો, નરેન્દ્ર મોદી અમિત શાહની સભામાં ભાઈ જાય તો શું થાય? પ્રશ્ન પૂછવા માઇક આપે ખરા? મેં તો માઇક પણ આપ્યું છે, હું એને સાંભળું પણ છું. મેં એવું પણ કીધું કે તમે કહેતા હો તો છેલ્લે તમને મળીને જાઉં, તમારા દરેક પ્રશ્નોનો સવાલ પણ આપું કે નહીં અત્યારે જ મને પૂછો. અને અત્યારે પણ પાછું હું એને એક સવાલ આવ્યો, હું એનો જવાબ આપું છું તો બીજો સવાલ પૂછે છે, એનો જવાબ ત્રીજો સવાલ પૂછે. એટલે મને લાગે જનતા રોષે ભરાણી. પણ જનતાએ પણ ક્યારેય ગુસ્સો કરવો નહીં, કારણ કે સ્વાભાવિક છે કે અમે લડીએ છીએ, અમે લાઠી વરસાદ, અમારા ઉપર ખોટા આરોપો આવે. એવું પણ બની શકે ભાજપે જે મીડિયા થ્રુ અને સોશિયલ મીડિયા થ્રુ નેરેટિવ set કરવાનું શરૂ થયું કે આમને તો સત્તા નથી. એટલે ભાઈ સત્તા નથી એટલે 30 વર્ષથી સત્તાનો જવાબ તમારે આપવાનો છે. લાફા કાંડે તમે જ કરાવો છો, તમે જ માણસો મોકલો છો, સભામાં ડિસ્ટર્બ કરો છો. અમે ક્યાં કોઈને અમિત શાહની સભામાં ડિસ્ટર્બ કરવા ગયા છીએ? નહીં તો અમને આવડે તો બધું છે અમને, પણ ગુજરાતનું કલ્ચર નથી સર. અને મુખ્યમંત્રીને પેલી હરણી બોટકાંડમાં બે બહેનો ન્યાય માંગવા ગઈ હતી તો મુખ્યમંત્રી શું હાલત કરી હતી ભાઈ? કોઈ ભાજપના કોર્પોરેટરને ભાઈ સસ્પેન્ડ કરી દીધા, એમને કઈ રીતે તોડી નાખવા એના ગરીબોના ઝૂંપડા ત્યાં સુધી પહોંચી ગયા હતા મુખ્યમંત્રી. પેલા આ ગંભીરા બ્રિજ તમે જુઓ, હવે તો કેટલા બ્રિજો બને, તૂટે છે, મરી રહ્યા છે, પ્રશ્ન એનો નહીં. એટલે મને એવું લાગે છે કે C. R. Patil મુખ્યમંત્રી આ સભાઓથી આમ આદમીથી ડરી ગયા છે. અમે મધ્યમ વર્ગને ગરીબોનો, ખેડૂતોનો અવાજ બનીએ છીએ. દબાવવા માટે આ કોશિશ થઈ છે, પણ અમે ડરવાના નથી, અમે મજબૂતાઈથી અવાજ ઉઠાવતા રહીશું.
ભાજપના ધારાસભ્ય મોરબીના ગોપાલ ઇટાલિયાને મળ્યા અને એ વાત કરી કે તમે એક સીટ જીત્યા છો તો લાફા મારો છો, સરકાર બનાવશો તો શું કરશો, એ પ્રકારનો સવાલ તેમણે ગોપાલ ઇટાલિયાને કર્યો હતો અને એમનું નિવેદન પણ સામે આવ્યું છે. તો શું જવાબ તમારો છે આ મામલે?
મારે એવું જ કહેવું છે કે ભાજપે જે બહેનો રાત્રે 12 વાગે સરઘસો કાઢે છે, બહેનો દીકરીઓ કુંવારીની, આ જે રીતે બ્રિજ તૂટે છે ને લોકોને મરવા છોડી દે છે ને 4 લાખ રૂપિયાની, એ બંધ કરાવે છે. એને કેટલાય તમે જુઓ કે અત્યારે 2-2500 કરોડનું કૌભાંડ કરેલ મંત્રી અત્યારે ચાલુ મંત્રીમાં છે. કેની વાત કરે છે? આ તો પેલી એક કહેવત છે કે વહુ સાસરે જાય નહીં અને શિખામણ આપે, આવી વાત છે. અમે ને ગોપાલભાઈ ને તમામ આમ આદમીના કાર્યકર્તાઓ આ પ્રજા માટે લાઠી ખાવા, ગોળી ખાવા માટે તૈયાર છીએ અને આવ્યા છીએ અને એનો સંઘર્ષનો અવાજ ઉઠાવતા રહીશું. આમના આવા સભાઓ ડિસ્ટર્બ કરવાની કોશિશથી અમે બંધ નથી રહેવાના. મેં ત્યાં એણે ડિસ્ટર્બ કર્યું છતાં મેં પોણો કલાક સુધી એક પણ નાગરિક ઊભો નહોતો થયો. 2000 લોકો હતા, બરાબર છે ને? પોણો કલાક સુધી મેં સભાને સંબોધન કરી હતી. ફેસબુક લાઈવ હશે મારા, આપ જોઈ લેજો.
છેલ્લો મારો પ્રશ્ન છે, ધારાસભ્ય ચૈતર વસાવાની 5 ઓગસ્ટે સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં હતી, પછી ફરી એક નવી તારીખ આવી છે 13 ઓગસ્ટનો સમય આવ્યો છે, તો કઈ રીતે જુઓ છો? 77 નંબર સુધી સુનાવણી થઈ, લંબાઈ તો
મને એવું લાગે છે, અમે તો અદાલત ઉપર વિશ્વાસ, પણ જજીસ મારે વિનંતી છે કે ન્યાય સમયે મળવું જોઈએ. આજે ચૈતર વસાવાનો કોઈ ગુનો નથી, લાફા પેલા લોકોએ માર્યા છે, પેલા લોકોએ ભાજપ વાળાએ પકડી છે અને ચૈતર વસાવા પોલીસ ફરિયાદ ગયા તો ઉલટેની ચૈતર વસાવા પર ફરિયાદ થઈ જાય છે અને ચૈતર વસાવા પાછા જેલમાં વયા છે, જેલમાં પાછા જામીન જ મળી ગયા, અધિકારીઓ હાજર ન રહી અને પહેલા હાજર ન રહી, આ થઈ શું રહ્યું છે? મને એવું લાગે છે કે ન્યાય તો અમને ચોક્કસ મળશે જ, અમે 2-5 દિવસ વધારે જેલમાં રહેશું વાંધો નહીં આવે, પણ ભાજપ જે કાંડ કરી રહ્યું છે ખોટા અને આદિવાસી સમાજનો અવાજ દબાવી રહ્યું છે, આગામી તાલુકા જિલ્લા પંચાયતમાં ચૈતરભાઈ વસાવાની ધરપકડની વિરુદ્ધમાં આદિવાસી સમાજ એક થઈ અને ભાજપને લાત મારશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi. તેમણે અલગ અલગ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી. દર્શક મિત્રો, Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.